ડભોઇ દશાલાડ ભવનની પાછળ શિલ્પ રેસિડેન્સી આવેલું છે ને ત્યાં ખુલ્લી એક વરસાદી કાંસ છે અને તેનું જ જે ગટરનું પાણી છે, આ પાણી રસ્તા પર વહી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી આ વરસાદી પાણી જે છે, ગટરનું પાણી જે છે તે વહી રહ્યું છે અને તેને લઈને જીવજંતુ અને મચ્છર થવાના પણ ભય સતાવી રહ્યા છે. ત્યાંના જે રહીશો છે તેમના દ્વારા પણ તેમને જે મચ્છરજન્ય રોગો છે તે થવાની ભીતિઓ સેવાઈ રહી છે, તેમને ચિંતાઓ થઈ રહી છે અને તેમના કારણે તેમના દ્વારા કેટલી વખત પ્રશાસનને ફરિયાદ કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી, તેમની રજૂઆત સાંભળવા નથી આવતી તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આ વિસ્તારનું નામ છે શિલ્પ રેસિડેન્સી સોસાયટી છે અમારી. એની પાછળ કેટલા ઘણા સમયથી 3 વર્ષથી અમે લોકો અહીં કમ્પ્લેન કરી રહ્યા છે. કહેવાતી વરસાદી કાંસની ગટરની અંદર ગટરનું પાણી આ લોકો છોડવામાં આવે છે. આ વિસ્તાર છે ડભોઇ દશાલાડ ભવનની પાછળનો અને ઘણા સમયથી અમે કમ્પ્લેન કરીએ છીએ, પણ આ લોકો ખાલીને ખાલી કચરો સાફ કરીને જતા રહે છે. અમારી કમ્પ્લેન કચરાની નથી, અમારી કમ્પ્લેન છે ગંદા પાણીની. જે ગંદા પાણીના કારણે કેટલો કચરો લોકો નાખે છે અને આ કાંસ પૂરવા માટે અમે કીધું છે. જેવું મેં આગળ કીધું કે આ વરસાદી કાંસ કહે છે, પણ આ વરસાદી કાંસ છે જ નહીં. આ ક્લિયરલી ગટરનું પાણી છે. છેલ્લા 6 મહિનાથી વરસાદ નથી, તો આ તમે જોઈ શકો છો કે કેટલું બધું ગટરનું પાણી કાળું કાળું ફરે છે. કેટલા માખી, મચ્છર, કેટલી બધી બીમારીઓ આનાથી થાય છે. ઘરે ઘરે બીમારીઓ છે અને અમે લોકો ટેક્સ આ ઓલરેડી એડવાન્સ ભરીએ છીએ, તો શું ટેક્સ પેયર છે એટલે અમારો ગુનો છે? જે લોકો ટેક્સ નથી ભરતા તેને પાછળના વિસ્તારમાં સારી સવલત મળે છે, અમારા એરિયામાં કેમ આવું છે? તો જો આને આ ચાલ્યું તો પછી અમે લોકો ટેક્સનો બહિષ્કાર કરીશું. પાછળ 3 સોસાયટી છે, પ્લેટિનમ પ્લાઝા, શિલ્પ રેસિડેન્સી અને ગોકુલ. ત્રણેય સોસાયટીના રહીશો અમે નક્કી કર્યું છે કે જો આવું ને આવું રહ્યું, આવતા 6 મહિના સુધી રહ્યું, તો અમે લોકો ટેક્સનો બહિષ્કાર કરવાના છીએ.
આ શિલ્પ રેસિડેન્સી એકતાનગર મેઇન રોડવાળો વિસ્તાર છે. ડભોઇ દશાલાડ ભવનથી અંદર આવે છે, આજવા વાઘોડિયા રિંગ રોડ પર છે. આપણે આ જ એરિયામાં લગભગ દોઢક વર્ષ પહેલાં અહીંયા મોદી સાહેબની રેલી બી થઈ હતી. એ સમય દરમિયાન અહીંયા આખે આખું પેક કરી દેવામાં આવેલું હતું અને એ સમયે કોર્પોરેટર દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે વરસાદી કાસ છે, થોડો સમય આપો, 4-5 મહિનામાં જેવો વરસાદ જાશે, પૂરો થશે સિઝન, એટલે અમે આ પૂરી દેશું અથવા પાઇપો નાખીને બંધ કરાવી દેશું. પણ એ કંઈ કામ થયેલું નથી અને હજી પણ એ કેસેટ ચાલુ છે એ લોકોની. ઇવન અમે કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરીએ છીએ, એ લોકોએ એમને કીધું છે કે તમને કંઈ પણ તકલીફ હોય તો સીધું અમને જાણ કરો, ડાયરેક્ટ ઉપર સુધી તમે એ કે ના જાઓ. એટલે અમે એમને વિડીયો મોકલીએ, અમે કમ્પ્લેન કરીએ, કોર્પોરેશનમાં બી અમારી સોસાયટીના મેમ્બરો દ્વારા ગયેલા છે ઓલરેડી, પણ ઓલરેડી અમને વોટ્સઅપ પર બી બ્લોક કરી દેવામાં આવ્યા છે. સાવ જાણે સોસાયટીમાં રહેતા જ નથી. 60 ફ્લેટની સોસાયટી છે અમારી, એની બાજુમાં 40 ફ્લેટ છે, પ્લાનેટ વર્લ્ડ છે. આટલી સોસાયટીમાં બધાને આ વસ્તુની તકલીફ છે. કચરો નાખી જાય છે, મરેલા જાનવરો નાખી જાય છે, ઇવન જાનવરો ગટરમાં પડી જાય છે. ચોમાસા સિવાય વરસાદનું પાણી તો આવતું ન હોય ને અહીંયા, તો પછી અહીંયા ગટરનું પાણી ક્યાંથી આવે છે? આ વસ્તુ તમે ચેક કરવા જાશો, જ્યાંથી આ કેનાલ શરૂ થાય છે, આ કાંસ શરૂ થાય છે, તમને ખ્યાલ આવશે કે અહીંયા ગટરનું પાણી એકતાનગરનું છોડવામાં આવી રહ્યું છે ને ડાયરેક્ટલી છોડે છે. એના લીધે અહીંયા આખી ગટર ભરાઈ જાય છે, કચરો નાખી જાય છે ને જામ થઈ જાય છે. જામ થવાના કારણે અહીંયા પાણી ગટરનું બહાર આવે છે અને એના લીધે ગંદકી થાય છે. અને કેટલી વાર રજૂઆત કરવા છતાંય કોઈ સાંભળતું નથી. એટલે અમારે આવી રીતે કાયમ તો સહન થાય એવું નથી, એટલા માટે અમે લોકોએ નક્કી કરેલું છે કે જો આ કામ આવનાર 6 મહિનાની અંદર નહીં થાય તો અમે જાહેરમાં કહીએ છીએ કે બહિષ્કાર કરીશું. અમે કોર્પોરેશન ટેક્સ અમે કોઈ બી સોસાયટીમાંથી કોઈ બી મેમ્બર નહીં ભરીએ આવનાર 6 મહિના સુધીમાં.
પાણીની અંદર આ ગટરનું પાણી મિક્સ થાય છે.
ભાવિક સોની.